Kalyan Nirnay નિર્ણય અગિયારમો.
મુમુક્ષુ કહે મુક્તને, જ્યારે જમ એ પર કરે રોષ. ત્યારે માયા ગુરુને મર મારતા, પણ શિષ્યનો શિયો દોષ. કલ્યાણ કરવા કારણે આવ્યો એવા ગુરુની પાસ. તન મન ધન દઈ તેહને, થયા દિલ સાચે એના દાસ.
ઓળખી ન શક્યા અસત ગુરુ, સમજ્યા વિના થયા શિષ્ય. અજાણ્યા ઉપર એવડી, રાખી ન ઘટે ધર્મને રીસ. એમ કહ્યું કર જોડીને, તમે સાંભળો મારા શ્યામ. એ સંશય મારો સમાવીએ, સનેહી સુખના ધામ.
એવું સાંભળી મુક્ત મહાજન રે, પછી બોલિયા પરમ પાવન રે.
કહે સાંભળ તું જિજ્ઞાસુ રે, ખરું પ્રશ્ન તે પૂછ્યું ખાસું રે.
એનો ઉત્તર આપીએ અમે રે, સાવધાન થઈ સુણો તમે રે.
હોય જૂઠું સાચું બેઉ જોડે રે, રાત દિવસ બે તડો વડે રે.
હોય બક તિયા હંસ હોય રે, જ્યાં કાગ ત્યાં કોયલ શું નોય રે.
હોય ચોર ત્યાં શાહુકાર રે, હોય રવિ ત્યાં રાકેશ ત્યાર રે.
હોય પાપી ત્યાં પુણ્યવાન રે, હોય મૃત્યુ ત્યાં અમૃત પાન રે.
હોય સાચું ત્યાં ખોટું ખરું રે, તેનું કહેતા કહેતા નાવે સરું રે.
તેમ સત્ય અસત્ય ગુરુ છે રે, તે પણ ખોટું માં માનો ખરું છે રે.
તે તો કહે છે વેદ પુરાણ રે, સત્ય અસત્યની ઓળખાણ રે.
સતશાસ્ત્રનું એ જ સિદ્ધાંત રે, કપટી ગુરુ તે જ કૃતાંત રે.
જમપુરીના જમાન ખરા રે, જાવા ન દીએ જીવ અરા પરા રે.
જય સ્વામિનારાયણ. હવે છે ને મુમુક્ષુ છે મુક્ત, એ બહુ આપણી બધા એની ભાવિ પેઢીની ચિંતા કરે છે. એટલે મુક્તને વળી એક પ્રશ્ન પૂછે છે કે ભલે ને આ બધા માયા ગુરુ હતા, એને તો ખોટું કર્યું, ખોટા ભગવાન થઈને બેઠા, ખોટા પોતાની પાત્રતા નહોતી અને ગુરુ બનીને બેઠા, એ તો વાત માની લઉં કે ચલો મહારાજે ધર્મરાજાને છૂટ આપી દીધી કે તમે જઈને બધા એને પકડીને લાવજો અને હારી પર ઠમઠોરજો. પણ કે જે શિષ્ય થવા આવેલો એની પાસે એને તો આટલી બધી કઈ ખબર જ નહોતી. એ તો બિચારો ભોળા ભાવે એને કિંમતી ધન, અન્ન, વસ્ત્ર, તન, મન, ધન બધું જ સમર્પિત કરીને આવેલો છે. તો કે એનો શું વાંક એમ? મુમુક્ષુ કહે મુક્તને જયારે જમ એ પર કરે રોષ, તો કે આ ખોટા ગુરુ છે એના ઉપર રોષ કરે એ વાત તો મને, ત્યારે માયા ગુરુને મર મારતા, પણ શિષ્યનો શિયો દોષ. તો કે માયા ગુરુ હતા એને તો ચલો ગુરુ થઈને બેઠા, તો તમે તમ તારે એમને મારજો, પણ શિષ્યનો શું વાંક હતો બિચારાનો? કલ્યાણ કરવા કારણે આવ્યો એવા ગુરુની પાસ ખોટાની સેમાં ભરાઈ અને કે બિચારો ફસાઈ ગયો. તન મન ધન દઈને તેને થયા દિલ સાચે એના દાસ. બધું જ અર્પણ કરી દિલથી, ભાવથી, પૂરા પ્રેમથી એ એમનો દાસ બનીને રહેશે. ઓળખી ન શકે આ સદગુરુ, સમજ્યા વિના થયા શિષ્ય. એમની ભૂલ એક જ કે એમણે બાહ્યમાં જ ઉજળું એટલું દૂધ માની લીધું અને એમાં એ જોડાઈ ગયા. અજાણ્યા ઉપર એવડી રાખી ન ઘટે ધર્મને રીસ. તો કે તો બિચારો અજાણ્યો છે, હવે એની ઉપર ધર્મરાજા એમ કે આવડી રીસ રાખે અને એને જમપુરીમાં પકડી પકડીને લાવે, એવું તો કે બરાબર નથી કે એમ. એમ કહ્યું કર જોડીને તમે સાંભળો મારા શ્યામ. જે મુમુક્ષુ છે એ મુક્તને એમ કહેશે કે તમે મારી વાત સાંભળો, એમ કે આ માયા ગુરુ હતા એ બધાને તો મારું, પણ ઓલા બિચારા એના શિષ્યને શું કામ મારો છો? એમ કહ્યું કર જોડીને તમે સાંભળો મારા શ્યામ. એ સંશય મારો સમાવીએ સનેહી સુખના ધામ. તો કે મારી અંદર આ સંશય એક હજી ખૂંચ્યા કરે, મનમાં થોડુંક અચું ડચું થયા કરે. તો કે હજી એક તમને પૂછી જ લઉં કે આનો શું વાંક? તો કે તમે જેમ હોય એમ મને સમજાવો.
એવું સાંભળી મુક્ત મહાજન રે પછી બોલ્યા પરમ પાવન. આવી આ મુમુક્ષુની વાત સાંભળે છે, પછી જે મુક્ત હોય છે ને જવાબ આપે છે. કહે સાંભળતું જિજ્ઞાસુ રે, ખરું પ્રશ્ન તે પૂછ્યું ખાસું રે. તું ખરેખરો જિજ્ઞાસુ જીવ છું અને તે બહુ અગત્યનો પ્રશ્ન પૂછ્યો, તું થોડીક વાર સાંભળ, હું તને સમજાવું. એનો ઉત્તર આપીએ અમે રે, સાવધાન થઈ સુણો તમે. એનો ઉત્તર હું તમને આપું છું, પણ સાવધાન થઈને એટલે કે જાણપણા રૂપે રહી અને વિવેક સાથે વિવેક સાથે તમે એનો સ્વીકાર કરો. અને સમજણપૂર્વક એક આંટી પાડી લીધી કે પણ એ તો આમ કરે છે ને પણ આનું કામ થઈ ગયું ને પણ આને રોગ મટી ગયો ને પણ મારા સંકલ્પ પૂરા થયા, તો કે એ કઈ નહીં, તું પેલા સાંભળ કે સાવધાન થઈ. તો કે શું હોય સંસારનો નિયમ? તો કે સંસારમાં એવું હોય, જુઠ્ઠું હોય ત્યાં સાચું પણ હોય, રાત્રિ હોય ત્યાં દિવસ હોય. એમ સત્સંગમાં સાચા ગુરુ પણ હોય ને ખોટા ગુરુ પણ હોય. હોય બક ત્યાં હંસ હોય રે, જ્યાં ક્યાંક ત્યાં કોયલ ન હોય રે. તો કે જ્યાં હંસ હોય ત્યાં બગલો હોય અને કાગડો હોય ત્યાં શું કોયલ ન હોય. હોય ચોર ત્યાં સાહુકાર રે, હોય રવિ ત્યાં રાકેશ રે. તો કે જ્યાં ચોર હોય ને તો એમાં સાહુકાર એકાદો હોય જ, અને જ્યાં રવિ હોય ને ત્યાં રાકેશ હોય. તો કે સૂર્ય હોય ને ત્યાં ચંદ્ર પણ હોય જ. હોય પાપી ત્યાં પુણ્યવાન રે, હોય મૃત્યુ ત્યાં અમૃત પાન રે. પાપી હોય ને પુણ્યવાન હોય, ક્યાંક મૃત્યુ લોકે હોય ને ક્યાંક સ્વર્ગ લોક પણ હોય. હોય સાચું ત્યાં ખોટું ખરું રે, તેનું કહેતા કહેતા ના આવે શરૂ રે. તો કે આ અમે કહીએ ને એનો અંત નહીં આવે. સત્ય ને અસત્ય બે તો હંમેશા સાથે જ રહેવાનું. તેમ સત્ય અસત્ય ગુરુ છે રે, તે પણ ખોટું માં માનું ખરું છે. તો કે સાચા ગુરુ છે ને સંસારમાં ખોટા ગુરુ છે. તો પેલા તમે એને ઓળખો. અને આ વાત બિલકુલ ખોટી નથી, સો સો ટકા સાચી છે. તે તો કહે છે વેદ પુરાણ રે, સત્ય અસત્યની ઓળખાણ રે. આ બધી વાત એમ કે વેદ પુરાણોમાં છે જ, પણ આપણે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન કરતા નથી. સત્શાસ્ત્રનું એ જ સિદ્ધાંત રે, કપટી ગુરુ તે જ કૃતાંત રે. જમના દૂત કોણ છે? તો કે કપટી ગુરુ છે એ જ જમના દૂત છે. આવું બધું સત્શાસ્ત્રોનો એક નિચોડ. તો કે શું? તો કે જેટલા ખોટા ગુરુ છે એમાં જો ભરાણા તો એ સાક્ષાત જમના દૂત છે, એ તમને લઈ જશે. તો કે અહીંથી એક ડેલી આમ સ્થળ છે, પછી આગળ સોંપી દેશે જમના દૂતને. જય સ્વામિનારાયણ.